નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો સુરત શહેર એ ઝોન હોમગાર્ડ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેર એ ઝોન હોમગાર્ડ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચાસ રક્તની બોટલ એકત્રિત કરીને રેડ ક્રોસ બ્લડ સેન્ટરને અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે કમાન્ડર ડોક્ટર પ્રફુલ શિરોયાએ જણાવ્યું હતું કે હોમગાર્ડ સંસ્થા માનવ સેવા કરતા યુવાનોની બનેલી છે. કાયદો અને વ્યવસ્થાની સાથે સાથે સામાજિક પ્રવૃત્તિની સાથે કુદરતી આફત હોય કે માનવસર્જિત કોઈ દુર્ઘટના બને ત્યારે પોલીસની સાથે રહી કાયદો અને વ્યવસ્થાની જાળવણી પણ કરતી હોય છે. મહારાષ્ટ્રમાં ચૂંટણી બંદોબસ્ત પૂર્ણ કરીને આવ્યા છતાં પણ સુરત શહેરમાં લોહીની અછતના કારણે આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ અને ડૉક્ટર પ્રફુલ શિરોયાએ રક્તદાતાને અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન બહુમાળી ભવન, નાનપુરા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં લાયન્સ ક્લબ ઓફ સુરત ઈસ્ટના સહયોગથી આ રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
નમસ્તે. આજરોજ સુરત શહેર હોમગાર્ડ્સ અને એ ઝોનના અ, સહયોગથી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સંચાલિત રેડક્રોસ બ્લડ બેંકમાં એક રક્તદાન કેમ્પમાં આયોજન કરવામાં આવેલું. હમણાં જ હોમગાર્ડની સ્થાપના દિવસ છ ડિસેમ્બર ઓગણીસો ને સુડતાલીસનો દિવસ આવી રહ્યો છે, ત્યારે નિષ્કામ સેવા કરતી સંસ્થા એવી હોમગાર્ડ્સ એ ભાઈ પોતે પોતાની નિષ્કામ સેવા કરતા હોય, પરંતુ સાથે સાથે સામાજિક દાયિત્વ પણ પોતે નિભાવતા હોય છે. જ્યારે જ્યારે કંઈ પણ જરૂરિયાત હોય ત્યારે હોમગાર્ડ્સ ખડે પગે ઊભી રહેતી હોય છે. આજરોજ જ્યારે આ દિવાળીના સમયમાં રક્તની ખૂબ ખૂબ જરૂરિયાત હોય છે, ત્યારે અમારા ઓફિસર કમાન્ડિંગ મૈસુરિયા દ્વારા એ ઝોનમાં હોમગાર્ડના સહયોગથી આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અમારી સાથે સેકન્ડ ઇન કમાન્ડર શ્રવણ ઠાકર, મોદી સાહેબ, ડૉક્ટર જિજ્ઞેશભાઈ કેજા દ્વારિયા, અ, જિજ્ઞેશભાઈ, અમારા સ્ટાફ ઓફિસર દરેક ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે આ કેમ્પને સફળ બનાવવા માટે હોમગાર્ડ્સે પોતાનું રક્તદાન કરી પોતા દરેક કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને અ, અ, જ- જરૂરિયાતમંદ વ્યક્તિને પોતે સહયોગ આપવા માટેનો પ્રયત્ન કર્યો હતો. તો હું અપીલ કરું છું કે ભાઈ, આપે પણ સ્વૈચ્છિક રીતે રક્તદાન કોઈ પણ બ્લડ બેંકમાં જઈને કરવું જોઈએ, જેથી કરીને કોઈનો પોતે જીવ બચાવી શકે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.